જય માતાજી, જય વેલનાથ. આજે અમે આવી ગયા છીએ મુકેશગીરીના નિવાસસ્થાને. આ એનું નિવાસસ્થાન છે મિત્રો, જોઈ લ્યો.
હમ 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 હમ.
આ સાધુ સમાજનું એક ગૌરવ છે અને આને આગળ લેવો એ તમારી જવાબદારી છે. અમે સપોર્ટ કરશી, પણ હાસો સપોર્ટ તમારા સોશિયલ મીડિયાના માધ્યમથી છે. આજ એક ખાલી આખુંમાંથી છોકરી કરોડપતિ જો થઈ જતી હોય ઓલી મોનાલિસા, તો આ તો આવો સંતવાણી આરાધક છે અને સાધુનું બાળક છે.
થઈ જતી મોનાલિસા.
તો હું તો ઠીક છે આને હેલ્પ કરું જ છું, પણ અમારે મજૂરભાઈ અત્યારે અહીંયા આવ્યા છે અને બધાય ગરીબ માણસના ઝૂંપડા બનાવી દે, તો મારા સોશિયલ મીડિયાના માધ્યમથી એને વિડીયો જોયો અને પછી એને મને ફોન કર્યો કે મેરુભાઈ, આવા ગરીબ માણસ હોય અને સાધુનું બાળક હોય તો આપણે એને એકાદું ઝૂંપડું બનાવી દઈ. તો મને ફોન આવ્યો એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, પધારો અને એમની જગ્યા જોઈ જાઓ. તો આવા ઝૂંપડાની અંદર રહેતા હોય તો અટાણે કમસે કમ કાંઈક સારું રહેવાનું થઈ જાય એવું અમારે મજૂરભાઈને અમે વિનંતી કરી છે.
આથી સારું, આથી સારું.
અને અમારા મુકેશગીરીનું અને આ મા દીકરો બે જ છે, એમનું એક ઝૂંપડું થઈ જાય એવી અમારી આશા છે. તો બધાય સોશિયલ મીડિયાના માધ્યમથી બધાયને એવું કહેવા માગું છું કે જેટલો બને એટલો આ વિડીયો શેર કરજો, લાઇક કરજો અને ફોલો કરજો. જય માતાજી, જય વેલનાથ.
થઈ.